Navsari માં સરદાર@150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રાનું આયોજન કરાયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ જેમાં ખાસ ઉપસ્થિત રહ્યા. આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલે પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. ફુવારાથી નીકળેલી યાત્રામાં 5000થી વધુ નાગરિકો જોડાયા. 150 જેટલા સરદાર પટેલની વેશભૂષામાં પદયાત્રીઓ સહભાગી થયા. ફુવારાથી પ્રારંભ થઈને બીઆર ફાર્મ ખાતે આ યાત્રાનું સમાપન થયું. સમાપન પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે અનુરોધ કર્યો સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્રથી પ્રેરણા લેવા માટે અખંડ ભારતની સંકલ્પનાને સાકાર કરવા અનુરોધ કર્યો. યુનિટી માર્ચના સમાપનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું, સરદાર વલ્લભભાઈ પટેલને તેમણે યાદ કર્યા અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું. કાશ્મીર મુદ્દે પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા અને કહ્યું કે સરદારના અંતિમ સંસ્કાર માટે કોંગ્રેસે દિલ્હીમાં જગ્યા નહોતી આપી. જમ્મુ કાશ્મીરની જવાબદારી નહેરુએ લીધી હતી. સરદાર પાસે જવાબદારી હોત તો સંપૂર્ણ કાશ્મીર ભારતનો ભાગ હોત. સીઆર પાટીલે સંબોધન દરમિયાન કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને વાકબાણ છોડ્યા. કાશ્મીર મુદ્દે તેમણે ફરી એકવાર નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલનો ઉલ્લેખ કરીને કોંગ્રેસને આડે હાથ લીધી.
મને વિશ્વાસ છે કે જે સૌથી મોટી પ્રતિમાનું નિર્માણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં એ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું કર્યું. એમની પ્રતિભાને અનુરૂપ આખા દુનિયામાં સૌથી મોટી પ્રતિમા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નિર્માણ કરીને ખરા અર્થમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ છીએ, એ યુનિટી જે કરવામાં જે સફળ રહ્યા છે એવા વ્યક્તિનું આ સ્ટેચ્યુ આખા દુનિયાને માર્ગદર્શન પણ આપી રહ્યું છે, પ્રેરણા પણ આપી રહ્યું છે. આપણા ગુજરાતના આ મહાન વ્યક્તિત્વ અને ગુજરાતમાં જ આટલી મોટી પ્રતિમાનું નિર્માણ એ ગુજરાત માટે ગૌરવ ગાથા જેવું છે. આવનારા દિવસોમાં દેશ અને દુનિયાના અનેક યુવાનો સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લેશે, સંઘર્ષ કરવાની તાકાત પણ કેળવશે, દેશ માટે ફના થવા માટેની તૈયારી પણ રાખશે અને દેશ વિરોધી તત્વોને રોકવા માટે એમને પૂરા કરવા માટે પણ પૂરી તાકાતથી પ્રયત્ન કરશે અને સફળ થશે એવો મને વિશ્વાસ છે. 500 જેટલા રજવાડાઓને 24 કલાકની અંદર જોડી શક્યા, પણ પંડિત જવાહરલાલ નહેરુજી જમ્મુ કાશ્મીરને જોડી નહીં શક્યા અને એના કારણે આજે પણ આપણે અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છીએ. પણ પંડિત જવાહરલાલ નહેરુજીએ પોતે રાખી હતી એ પણ જો સરદાર વલ્લભભાઈ પટેલને જવાબદારી આપી હોત તો આજે સંપૂર્ણ કાશ્મીર પણ, જ્યારે એમના અવસાન પછી દિલ્હીમાં પણ એમના અંતિમ વિધિ માટે જગ્યા આપવામાં નહોતી આવી, એમના જીવતા જીવ અને કોંગ્રેસના શાસનની અંદર પણ એમને કોઈ એવોર્ડથી નવાજવામાંથી દૂર રાખવામાં આવ્યા હતા. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું સન્માન કર્યું હતું.